આ સ્વાભિમાન યાત્રા ચૈતરભાઈએ એટલા માટે કાઢવી પડી કે એક ગરીબ ખેડૂતને ન્યાય અપાવવા જતા એમના ઉપર ખોટો કેસ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યો, પોલીસને હથિયાર બનાવ્યો, ભાજપે આગળ ધર્યા અને અહીંના એક ચૂંટાયેલા લોકલાડીલા ધારાસભ્યની વિરુદ્ધ સાવ ખોટી ફરિયાદ દાખલ કરાવી. એ ધારાસભ્ય ને લાંબો વખત જેલમાં રહેવું પડ્યું, એમના પત્નીને જેલમાં રહેવું પડ્યું. દેડિયાપાડાની તમામ જનતા ને મારી વિનંતી છે કે આજે આ વિસ્તારનો તમારો લોકલાડીલો દીકરો જે તમારા મતથી ચૂંટાઈને વિધાનસભામાં ગયો છે, એ પોતાના જન્મ દિવસે પોતાની માના આશીર્વાદ લેવા માટે ઘરે આવી શકતો નથી, પોતાના પત્નીને મળવા આવી શકતો નથી, પોતાના સંતાનો માટે સંતાનો સાથે એનો જન્મ દિવસ ઉજવી શકતો નથી. કારણ કે એ તમારા માટે લડતા, તમને ન્યાય અપાવવા માટે ભ્રષ્ટ ભાજપનો દુશ્મન બન્યો. ભ્રષ્ટ ભાજપે એની સરમુખત્યારશાહી રીત રસમો અપનાવીને ચૈતરભાઈને આજે જિલ્લામાંથી પ્રવેશબંધી ફરમાવવી પડે એવી કલમો પોલીસ પાસે લગાવડાવી છે. એને કારણે ચૈતરભાઈ આજે આપણી સાથે અહીંયા આ બિરસા મુંડાની પ્રતિમા આગળ પોતાના જન્મ દિવસે ફૂલમાળા અર્પણ કરી શકતા નથી. એનો દુઃખ અને અફસોસ બંને છે. સાથે સાથે યાત્રામાં જોડાયેલા, યાત્રામાં નહીં જોડાયેલા તમામ મતદારોના મનમાં આ બાબતે સખત આક્રોશ છે. આ આક્રોશનો, ભાજપની સરમુખત્યારશાહીનો, એમના જુલમનો જવાબ આપણે ચૈતરભાઈને લોકસભામાં જીતાડીને આપવાનો છે. ચૈતરભાઈ ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર ભરૂચ લોકસભાના છે.
તમામ સાથે વિધાનસભામાં ચૈતરભાઈને મતદારોએ જે પ્રકારે આવકાર આપ્યો છે, એમણે ભ્રષ્ટ ભાજપ સામે ચલાવેલી લડતને જે રીતે સમર્થન આપ્યું છે અને જે ઉત્સાહ દેખાડ્યો છે, ચૈતરભાઈ હવે કોઈ એક વિધાનસભાના, કોઈ એક જ્ઞાતિના કે કોઈ એક ગામના નેતા નથી. હવે એ તમામ સમાજના, સંપૂર્ણ લોકસભાના સૌના લોક લાડીલા નેતા છે. એક સંઘર્ષમાંથી સત્તાની સામે ઉઠેલું એક પ્રબળ વ્યક્તિત્વ ચૈતરભાઈ છે અને આપણે સૌએ ચૈતરભાઈ બનીને ગામે ગામ ફેલાઈને ચૈતરભાઈને જંગી બહુમતીથી જીતાડવાના છે. ભાજપના જુલમનો જવાબ માત્ર ચૈતરભાઈની જીત હોઈ શકે. આપણે સૌ આજે બિરસા મુંડાની સાક્ષીએ પ્રતિજ્ઞા કરીએ કે આપણે ચૈતરભાઈને ભરૂચ લોકસભામાં જીતાડવા માટે આપણાથી તન મન ધનથી જે કંઈ મદદ થઈ શકે એ તમામ મદદ કરીશું. આપણે પોતે ચૈતરભાઈ બનીશું અને આ ભાજપની સરમુખત્યારશાહી સામે આપણે સંઘર્ષ કરીશું. આપણે સૌ ચૈતરભાઈ છીએ, આપણે સૌએ લડવાનું છે, સામાજિક ન્યાય માટે લડવાનું છે, આપણા સંતાનોના ભવિષ્ય માટે સંઘર્ષ કરવાનો છે, આપણા ખેડૂતોની સિંચાઈ માટે સંઘર્ષ કરવાનો છે, જંગલ જમીનના પટ્ટા માટે સંઘર્ષ કરવાનો છે, પેસા કાનૂન માટે સંઘર્ષ કરવાનો છે. આપણા વિસ્તારમાંથી ગુજરાતમાં સસ્તા ભાવે મજૂરો પૂરા પાડવાનું ભારતીય જનતા પાર્ટીનું છ ટર્મથી જે ષડયંત્ર હતું એ ષડયંત્રને આપણે ખુલ્લું પાડવાનું છે. આ વિસ્તારના વિદ્યાર્થીઓ, યુવાન દીકરા દીકરીઓ સસ્તા મજૂર બનવાને બદલે, ભાગે કે ગણોતિયા તરીકે ખેતી કરવાને બદલે એક સ્કિલ્ડ લેબર થાય, કુશળ મજૂર બને, કુશળ કારીગર બને, કુશળ કર્મચારી બને અને આખા ગુજરાતમાં સસ્તા મજૂરોને બદલે સક્ષમ કર્મશીલો તરીકે, સક્ષમ કર્મચારીઓ તરીકે ગુજરાત આખામાં ફેલાય એને માટે આપણે ચૈતરભાઈને જીતાડવાના છે. આપણા ભવિષ્ય માટે આપણે ચૈતરભાઈને જીતાડવાના છે. આપ સૌ સાથે મળીને સંઘર્ષ કરીએ અને ચૈતરભાઈને વિજેતા બનાવીએ એ મારી આપ સૌને હાથ જોડીને વિનંતી છે. આપ સૌનો તન મન ધન દિલથી તમામ એકવીસ દિવસ યાત્રામાં સાથ સહકાર આપવા બદલ અને આગામી લોકસભાનું મતદાન થાય, મત બટન દબાવીએ ત્યાં સુધી સક્રિય રહેશો એવી આશા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
મુંડા ભગવાન કી, બોલો યામોગી માત કી, બોલો યામોગી માત કી. આ ડેડિયાપાડા વિસ્તારમાં આજે જ્યારે યાત્રા આવી છે ત્યારે આ ડેડિયાપાડાની અંદર ઉપસ્થિત તમામ મહાનુભાવો, તમામ વડીલો, તમામ યુવાનો, એ તમામને હું અત્યારે નતમસ્તક વંદન કરું છું અને એટલા માટે નતમસ્તક વંદન કરું છું કે સાહેબ, આપ સૌએ તમે આશીર્વાદ આપી અને આ ગુજરાતને એક લડાયક નેતા આપ્યા છે, ચૈતરભાઈ વસાવા આપ્યા છે, જેમાં લોકશાહીની આવનારા સમયની અંદર જીત દેખાઈ રહી છે. આપ સૌએ જે ચૈતરભાઈને ચૂંટીને તમારા આશીર્વાદથી મોકલા છે, એક લડાયક નેતા મોકલા છે, અને ફરીથી આપ સૌના ચરણોમાં નતમસ્તક વંદન અને ફરીથી ચરણોમાં નતમસ્તક વંદન એટલા માટે કરવા માંગુ કે આવનારી લોકસભામાં પણ ફરી આશીર્વાદ આપી અને દિલ્હીની અંદર આ લડાયક નેતા આપ સૌ મોકલવાનો છે એનો મને વિશ્વાસ. આ યાત્રા છેલ્લા ઓગણીસ કે વીસ દિવસથી સમગ્ર ભરૂચ લોકસભાની અંદર અલગ અલગ વિસ્તારોમાં જઈ અને સાડા ત્રણસો થી પણ વધારે ગામોમાં જઈ અને જનસભાનું આયોજન થયું. લોકોની વચ્ચે ચૈતરભાઈ ગયા, પણ તમારા પોતાના લડાયક નેતા તમારી વચ્ચે ન આવી શક્યા. એ પાપ જે ભાજપે કર્યું છે એને જડબાતોડ જવાબ આપવાનો સમય આવી ગયો છે. અરે સાહેબ, તમારા લાડકવાયા નેતા, તમારા માટે હર હંમેશ ઊભા એવા નેતા ને તમારાથી અલગ કરવાનું પાપ જેણે કર્યું છે એને હવે જડબાતોડ જવાબ આપવાનો સમય આવી ગયો છે. અરે સાહેબ, ચૈતરભાઈના ધર્મપત્ની, આપના વિસ્તારના વહુ, જેને મહિના મહિના સુધી કોઈ પણ વાંક વિના જેલમાં રાખવામાં આવ્યા, એની સામે બદલો લેવાનો સમય આવી ગયો છે. હવે દિવસ રાત મહેનત કરજો, તમારી નીંદને સાઈડમાં મૂકજો. દિવસ રાત મહેનત કરી અને એક પણ વોટ આ ડેડિયાપાડાનો રહી ન જાય અને ચૈતરભાઈ વસાવાના ઝાડુના નિશાન ઉપર તમારો મત પડે એવી નમ્ર અપીલ કરવા અમે તમને આવ્યા છીએ. વધારે સમય ન લેતા આ યાત્રા આગળ જવાની છે અને યામોગી માતાની ચરણોની અંદર યાત્રાનું સમર્પણ થવાનું છે. સાહેબ, આદિવાસી સમાજના કુળદેવી, આ વિસ્તારના આસ્થાના કેન્દ્ર બિંદુ એ યામોગી માત કે જ્યાં આજે ચૈતરભાઈ પોતાનો જન્મ દિવસ હોવા છતાં પણ ત્યાં માથું ન ટેકવી શકે અને આવું પાપ જેને કર્યું છે એને જડબાતોડ જવાબ આપવાનો સમય આવી ગયો.
એટલે વધારે સમય ન લેતા આપ સૌને નમ્ર અપીલ છે કે આપ સૌ સાથે મળી અને કોઈ મત ડેડિયાપાડાનો રહી ન જાય અને એક એક મત ચૈતરભાઈને આપી, આશીર્વાદ આપી અને સમગ્ર ભારતમાં ડેડિયાપાડાનું નામ ઊંચું કરો, એટલી જ અભ્યર્થના સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર. બોલો યામોગી માત કી. બોલો.